અત્યારે અમારે બે આર્ય સમાજ છે, એમાં હાથીખાનાની અંદર અત્યારે કમસે કમ સો લગ્નના ફોર્મ ભરાઈ ગયા છે. માર્ચ મહિના દિવાળી દિવાળી પછી જે અત્યારે કરવાના છે એના. અહીંયા દરેક લોકો આપણે જે હિન્દુ સંસ્કૃતિ મુજબ આવે છે ને વૈદિક વિધિથી લગ્ન કરવા માટે આવતા હોય છે, એ લોકો દરેક અહીંયા આવતા હોય છે અને એને માટે અમે સાત હજાર રૂપિયા ફી રાખી છે. અને બાકી અમુક જે પૂજાપાની વસ્તુ છે એ અમે અહીંથી આર્ય સમાજમાંથી જ એને પ્રોવાઈડ કરતા હોય છે, આપતા હોય છીએ. બાકી એની અંગત જે વસ્તુ હોય છે એ લોકોએ સાથે લાવવાની હોય છે. અત્યારે સો લગ્નના ફોર્મ ભરાઈ ગયા છે, એટલે સો લગ્ન હવે દેવ દિવાળી પછી, એટલે કે પંદર આજથી ચાલુ થઈ ગયા છે લગ્ન. અમારું બીજું આર્ય સમાજ છે ત્યાં અને અહીંયા પણ ડેઇલીના અમારે અહીંયા આઠ લગ્ન કરવાની કેપેસિટી છે. પણ અત્યારે શરૂઆતની અંદર કમસે કમ ડેઇલીના બે લગ્ન હોય, ચાર લગ્ન હોય, પાંચ લગ્ન હોય છે, એ અત્યારે ચાલુ થઈ ગયું છે. વ્યવસ્થામાં તો એ ટાઈપનું હોય છે કે એ લોકો ફોર્મ ભરી જાય એના સિત્તેરથી એંસી મહેમાન લાવવાની અમે છૂટ આપતા હોય છે. એ લોકોને બેસવાની વ્યવસ્થા કરી દઈએ છીએ ચેર માટે, અને પંડિતજી અહીંથી અમે પ્રોવાઈડ આપતા હોય છે. પંડિતજી અમારા જે પંડિતજી હોય છે વૈદિક વિધિથી લગ્ન કરાવતા હોય છે, એ લોકો અહીંયા વિધિ અમારે કરાવતા હોય છે. અમારે જે લોકો લગ્ન વિવાહ સંસ્કાર કરી જ આવતા હોય છે એને અમે સાત દિવસ પછી અમે અમારું સર્ટિફિકેટ આપતા હોય છે કે એ લોકોએ અહીંયા લગ્ન વિધિ કરેલી છે એ ટાઈપનું અમે એને સર્ટિફિકેટ આપતા હોય છે. અમારા સર્ટિફિકેટ ઉપરથી એ લોકોએ કોર્પોરેશનની અંદર રજિસ્ટ્રેશન કરાવવાનું હોય છે અને ત્યાંથી એનું મેઇન મુખ્ય સર્ટિફિકેટ મેળવવાનું રહે છે. પંડિતજી જે હોય છે એ અમારે જે ગુરુકુળ હોય છે, જે આર્ય સમાજને દયાનંદ મહર્ષિ જે સ્થાપના કરેલી છે એના જ ગુરુકુળ છે. અને એ ગુરુકુળની અંદર પુરોહિત બધું વૈદિક જ્ઞાન લઈ ને અહીંયા અમને સેવા આપતા હોય છે. એટલે એ લોકો સંસ્કૃતની અંદર ગ્રેજ્યુએશન કરેલું હોય છે અને વૈદિક વિધિ, આ જે સોળ સંસ્કારની વિધિ છે એમાં નિપુણ થઈ ગયેલા હોય છે અને એ વિધિથી જ અમે અહીંયા સંસ્કારો કરાવતા હોઈએ છીએ. અને એ અમારા પુરોહિત જે છે એ બધી અહીંયા વિધિ કરાવતા હોય છે. લગ્નના અમે ટોટલી આઠ ટાઈમ નક્કી કરેલા છે. એક લગ્નનો ટાઈમ બે કલાક જેવું થાય છે અને વચ્ચે અડધી કલાકનો બ્રેક હોય, પછી તરત બીજા લગ્ન ચાલુ થતા હોય છે. એમ અમારે બે યુનિટ છે, ઉપર અને નીચે. એટલે આખા દિવસમાં બપોરે સવારમાં ચાર થાય, બપોર પછી ચાર થાય, એટલે ટોટલી આઠ લગ્ન કરીએ છીએ. અને તેમ છતાં કોઈને જરૂર હોય, ઇમરજન્સી જેવું હોય, તો અમે અમારો જે રિસેસનો ટાઈમ હોય એ કાપી અને બપોરના ટાઈમને વતન કરી દઈએ. એટલે ટોટલી દસ લગ્ન એક દિવસની અંદર એક આર્ય સમાજની અંદર થાય છે. એવા બે છે, અહીંયા છે અને માયાણીનગરમાં છે. બંને જગ્યાએ દસ દસ કરીએ એટલે આખા દિવસના વીસ લગ્ન અમે કરીએ.
મોંઘવારી છે એ વસ્તુ છે જ, કેમ કે અહીંયા જે અમારે આવે છે એ લોકો ફક્ત અમારી વિધિ માટે આવે છે. જે અમે વૈદિક વિધિથી લગ્ન કરીએ છીએ. એક જે વખત કોઈ વ્યક્તિ આવ્યા અને લગ્ન કરી ગયા હોય, એમાં એના જે મહેમાન હોય એ તરત અમને પૂછપરછ મંડે કરવા કરવા કે નહીં, વિધિ અમને બહુ સરસ લાગી છે. અને જે લોકો લગ્ન વિધિ અહીંયા કરે છે અને ગામની અંદર દસ લાખના પાર્ટી પ્લોટની અંદર પાર્ટી આપે છે, લગ્ન વિધિ કરવા અહીંયા આવે છે, જે અમારી વિધિ માટે જ, જે વૈદિક વિધિથી કરીએ છીએ એને માટે. અમારે બે આર્ય સમાજ છે. એક છે આર્ય સમાજ હાથીખાના rajkot ને બીજું છે જે આર્ય સમાજ માયાણીનગર rajkot.